સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત રેલી સ્વરૂપે 1908 નાર્કોટિક્સ ડ્રગ્સ હેલ્પલાઇન વિશે લોકોને માહિતગાર કરાયા. ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત 1908 નાર્કોટિક ડ્રગ્સ હેલ્પલાઇન વિશે લોકોને માહિતગાર થયા તે હેતુસર આજ રોજ સુત્રાપાડા મુકામે ડોક્ટર ભરત બારોટ શૈક્ષણિક સ્કૂલ સુત્રાપાડાના એસપીસી સિનિયર તથા જુનિયર કેડેટો દ્વારા સુત્રાપાડા બસ સ્ટેન્ડ મેઇન રોડ ઉપર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એવી રીતે ક્વોન્ટિટી ઉપર સજા કરવામાં આવે છે. એનડીપીએસના કાયદાની અંદર મિનિમમ 6 મહિનાની સજા છે અને મેક્સિમમ 10થી 20 વર્ષની સજા છે. આ કાયદો એટલો સખત કડક છે કે એમાં જો એનડીપીએસ કાયદાની જે સેક્શનો છે, એમની જે મેન્ડેટરી પ્રોસિજર છે, એ પ્રોસિજર ફોલો કરવામાં આવે, બરાબર, તો એમાં 100એ 100% સજા થવાની શક્યતા છે. આ જે એનડીપીએસ કાયદો છે એ એના માટે સ્પેશિયલ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, એનસીબી છે, એ સિવાયની સેન્ટ્રલ અને સ્ટેટની એજન્સીઓ છે. એમાં એક પોલીસ છે, આરપીએફ છે, સીઆઈએસએફ છે, ડીઆરઆઈ છે, કસ્ટમ છે. આ તમામ વિભાગોને એનડીપીએસની કાર્યવાહી કરવા માટે એ લોકોને ઓથોરાઇઝ કરવામાં આવેલા છે.